ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય.
સ્વામિનારાયણ. બીએપીએસ બાલિકા પ્રવૃત્તિ દ્વારા આયોજિત આજના આ વિશિષ્ટ માતૃ સંમેલનમાં પધારેલ આપ સર્વને, સર્વ માતાઓનું હાર્દિક સ્વાગત છે. આવો, માતૃત્વના મહિમાને વધુ ઊંચાઈ આપવા, માતૃત્વ અને સશક્ત, સફળ અને સાર્થક બનાવવા માટે યોજાયેલા આજના માતૃત્વના માતૃ સંમેલનનો પ્રારંભ ભગવાન શ્રી સ્વામિનારાયણનું નામ અને રટણ દ્વારા પ્રભુની પ્રાર્થનામાં જોડાઈએ. તો ધૂન અને પ્રાર્થના કરાવશે ટીનાબેન ઝાપડિયા અને દક્ષાબેન નાગર.
નારાયણ ભગવાનની જય.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ નારાયણ હરે, સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામી ગુણાતીતાનંદ હરે હરે,
સ્વામી ગુણાતીતાનંદ હરે હરે,
સ્વામિનારાયણ નારાયણ હરે, સ્વામિનારાયણ
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. અવતરીને બોલો જય જય અક્ષર પુરુષોત્તમ, જય જય
ભાવ ધરીને બોલો જય જય અક્ષર પુરુષોત્તમ જય જય.
શાસ્ત્ર સકળનું સાર પરમયે.
શાસ્ત્ર સકળનો સાર પરમયે.
બ્રહ્મ અને પરબ્રહ્મ જય જય.
બ્રહ્મ અને પરબ્રહ્મ જય જય.
ભાવ ધરીને બોલો જય જય. અક્ષર પુરુષોત્તમ જય જય.
જય સ્વામિનારાયણ. મા માટે આપણને ગમે તેટલો આભાર માનીએ તો પણ એ ઓછો છે અને તેના માટે તો લાખો શબ્દોના ગ્રંથો લખાય તે પણ ઓછા છે. મા એ માત્ર એક જ શબ્દ નથી, પરંતુ તેમાં મમતાનો મહાસાગર જ ઉદ્ભવે છે.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજનું પ્રવચન છે માતાની મમતા. માતા છે એ સર્વશ્રેષ્ઠ છે. એટલે આપણી સ્ત્રીનો જીવનના ત્રણ તબક્કા હોય છે: પુત્રી, પત્ની અને માતા. એમાંથી શ્રેષ્ઠ શું છે? તો છે માતા. કેમ કેમ શ્રેષ્ઠ છે માતા જ? કેમ પુત્રી શ્રેષ્ઠ કેમ નહીં? તો એ છે કે ભગવાન ઘરે ઘરે નથી જઈ શકતા, એટલે એને માં બનાવી છે. એ આપણો એક ઓલું હોય છે કે લોહીમાંથી ને આપણું બનેલું એક ઓલું હોય છે માનું ગર્ભનું. એટલે આપણે ભરણ પોષણ એટલે સારું સારું ખાય છે. નથી કહેતા આપણી સાસુ કે તું આ ખા તો એને પોષણ મળશે, તું આ રહેવા દે પીઝા બીઝા ખામાં, આમાં કંઈ પોષણ નહીં મળે, તારું બાળક નબળું થશે.
સદા સેવક ભાવ રેજો, છો શબ્દ મારા પણ આપ કેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. એમાં એમણે પહેલા તો શિવાજીની વાત કરી કે શિવાજી
ખરેખર ઘરકામની સુરક્ષા માટે તો ચોકીદાર મળતા રહેશે, પણ પરિવારની સુરક્ષા માટે એક માતાની જરૂરિયાત ઊભી થાય છે અને એક આદર્શ માતા તરીકે આપણે જાગૃત જાગૃત છીએ ખરા, પરંતુ ઘણા પ્રશ્નો આપણી પાસે ક્યારેક ને ક્યારેક આવતા રહે છે, ત્યારે આપણે થાકી જઈએ છીએ કાં તો હારી જઈએ છીએ. જેમાંથી એક પ્રશ્ન એટલે કે સંતાનો દ્વારા થતો મોબાઈલનો વધુ પડતો ઉપયોગ. તો ચાલો હવે આપણે આ સમસ્યાનું સમાધાન કેવી રીતે કરીએ તે જાણીએ એક વિશેષ કાર્યક્રમ દ્વારા.
બોલો.
એ તમને આંગળી ઊંચી કરવાની કીધી તો નાના બાળકોને તમે વઢી શકીએ, તમને ક્યાં વઢી શકીએ? દરેકને કીધું જેને આવડે આ ઊંચી આંગળી કરી, હા, એમને પૂછ, એને આંગળી ઊંચી કરી.
મોબાઈલને આજની માતાઓને દુશ્મન કહીએ તો તેમાં જરાય અતિશયોક્તિ નથી. તમે બધા મોબાઈલ વાપરો છો, ગમે ત્યારે ટાઈમ મળે ત્યારે આપણે મોબાઈલ લઈને બેસી જ છીએ. જેમ કે સવારે કામ પતી ગયું, પછી માની લો કે સિરિયલ જોવા બેસશું મોબાઈલમાં, પછી આ આડી અવળી વોટ્સએપમાં સ્ટેટસ જોશું, ફેસબુકમાં વીડિયો જોશું. આપણા સૌના મનમાં ઊંડે ઊંડે તો ખ્યાલ એવો જ આવશે કે થોડું કામ કરશો એટલે એમ થશે કે હમણાં કોકનો મેસેજ આવશે. શક્ય નથી, પરંતુ તેના ઉપયોગમાં સંયમ રાખવો જરૂરીથી શક્ય છે. તમે એવું વિચાર કરી લો કે કદાચ અહીં બેઠેલી માતાઓને થશે કે અમે તો સંયમ રાખીએ જ છીએ, ક્યારેક સમય મળે ત્યારે જ મોબાઈલ હાથમાં લઈએ, પણ શું એવા કામકાજમાંથી નવરા પડો ત્યારે તમને મોબાઈલ હાથમાં લેવાનું મન થાય છે? નેક્સ્ટ.
હા, આમાં શું લખેલું? ચાલો, હા, કોના ઉપર આવ્યું? આના વિશે આપણને શું કહે છે કે મારે બનવું છે આદર્શ માતા.
નેક્સ્ટ. નેક્સ્ટ. મોબાઈલ એક વ્યસન છે. તમને મોબાઈલનું વ્યસન છે, હા કે ના? નેક્સ્ટ. તમારા આ મોબાઈલના વ્યસનને લીધે તમારા બાળકો ઉપર આની આડઅસર થાય છે? તમે બધા મોબાઈલ જોવો એટલે તમારા બાળકો મોબાઈલ જોવે ને?
1 2 3, 1 2 3, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ એક માની મમતા છે. માં ધારે તો શું ના કરી શકે? 100 શિક્ષક, 100 શિક્ષક જો ભણાવતા હોય એની ગરજ એક માતા સમાન છે.
મુજને સહજાનંદ મહારાજ જો.
સપયા ગામે તોય મારું સાસરું જો. ગઢપુર ધામ આવીને વાલો મારો વસિયા.
મારે ઘેર આવજો ચોરલા ધારી, મારે ઘેર આવજો.
ભેગા ગાઓ, ભેગા ભેગા ગાઓ બધા.